દાનવીરોની ભૂમિ એવા સુરતમાં માતા પિતા વિહોણી દીકરીઓના કોડ પૂર્ણ કરવા યશવી ફાઉન્ડેશન દ્વારા પ્રયાસ થયો હતો. સોળ સંસ્કારોમાં એક એવા વિવાહ સંસ્કારને ધામધૂમથી કરવામાં આવ્યા હતા. એકાવન દીકરીઓ એક સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દીકરીઓના લગ્નને યાદગાર બનાવવા માટે મંત્રીઓથી લઈને અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ ઉપરાંત યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવન યુગલોને સુરક્ષામાં ભેટ તરીકે હેલ્મેટ પણ કરિયાવરમાં આપવામાં આવ્યો હતો. ગાયિકા કિંજલ દવે, પોલીસ કમિશનર, સાંસદ, મંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહીને આશીર્વચન આપ્યા હતા. યશવી ફાઉન્ડેશન દ્વારા પાલ ગૌરવ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં કરિયાવરમાં ચાંદીની ચેઇન, ચાંદીની બ્રેસલેટ, મંગળસૂત્ર, વીંટી, રિંગ, સોના નાકની નથણી, પંચધાતુની ગણપતિ ભગવાનની મૂર્તિ, ટીવી, ફ્રીજ, હેલ્મેટ સહિતનો કરિયાવર આપવામાં આવ્યો હતો. યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક પરેશ ખંડેલવાલાએ કહ્યું હતું કે ગત વર્ષે વીસ દીકરીઓ અને આ વર્ષે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.